નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાથી. દેવગઢ બારિયામાં ગેરકાયદેસર રેતી વહનને લઈ તંત્ર સફાળું જાગ્યું હોય તેમ મામલતદાર દ્વારા 5થી વધુ ગેરકાયદેસર ઓવરલોડ રેતી ભરી જતા વાહનો ઝડપી પાડ્યા. મોટી જરી ગામેથી પસાર થતી ગેરકાયદેસર રેતી ભરીને જતા વાહનો ઝડપાયા. મામલતદારે એક સાથે ગેરકાયદેસર ઓવરલોડ રેતી ભરી જતી 7 ટ્રકો ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. ગેરકાયદેસર ઓવરલોડ રેતી ભરી જતી ટ્રકો ક્યાંથી આવી? રાત દિવસ ધમધમતી ગેરકાયદેસર લીઝો કોના આશીર્વાદથી ચાલે છે? રામા નાથુડી પંચમહાલની હદ વિસ્તારમાંથી પણ અનેક ગેરકાયદેસર રેતી વહન કરતી ટ્રકો ધમધમે છે. એકાએક તંત્ર જાણે સફાળું જાગતા રેત માફિયાઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. બ્યુરો રિપોર્ટ જાબીર શુક્લા સાથે આશા ગુજરાતી ન્યૂઝ, દેવગઢ બારિયા.
દેવગઢ બારિયા તાલુકાના મોટી જરી અને નાની જરી ગામેથી પસાર થતી ટ્રકો, રેતીની ટ્રકોની તપાસણી કરતા તેઓ પાસે તેઓની પરમિટ ઉપરાંતનો ઓવરલોડ વેટ જણાઈ આવતા એમનો કાંટા પાવતી ફરીથી કરાવવામાં આવેલી હતી અને એ 7 ટ્રકોમાં કુલ 20 ટન જેવો ઓવરલોડ રેતીનો જથ્થો ઝડપાયેલ છે, જેથી તમામ ટ્રકો સીઝ કરી તેઓને મામલતદાર કચેરીના કમ્પાઉન્ડમાં મૂકવામાં આવેલ છે અને સીઝર હુકમ સહિત દંડની વસૂલાત કરવા માટે મદદનીશ ભૂસ્તર અધિકારી શ્રીની કચેરી એ જરૂરી કાગળો મોકલી આપવામાં આવેલ છે.
કેટલી ટ્રકો હતી?
7 ટ્રકો.
નામ આપનું?
સમીર પટેલ.